બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ગોધાવટા ગામ નજીક કોઝવેમાં પાણીના પ્રવાહમાં કાર તણાઈ. કારમાં સાત લોકો સવાર હતા, તેમાંથી ચાર લોકોનો આબાદ બચાવ, બે મૃતદેહ મળી આવ્યા, એક સાધુની શોધખોળ ચાલુ છે. રાણપુર તાલુકાના ગોધાવટા ગામ નજીક કોઝવેના ધસમસતા પાણીના પ્રવાહમાં આર્ટિકા કાર તણાઈ હતી. કારમાં સાત લોકો સવાર હતા. બીએપીએસ સંપ્રદાયના સાધુ અને હરિભક્તો કારમાં હતા, જેમાંથી ચાર લોકોના આબાદ બચાવ થયો છે, બે લોકોના મૃતદેહ મળી આવ્યા છે અને એક સાધુ ગુમ છે, તેઓની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. બે મૃતકો પંડ્યા કૃષ્ણકાંત ઉંમર પંચોતેરથી એંસી, કાછિયા પ્રબુદ્ધ દિવ્યેશભાઈ નવ વર્ષ છે, જ્યારે લાપતા થયેલ શાંતચરિત સ્વામી પાંત્રીસ વર્ષ આશરે. તેઓની એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે અને રાણપુર તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ અને બરવાળા પ્રાંત અધિકારી તેમજ બીએપીએસ સંપ્રદાયના સંતો સ્થળ પર હાજર છે. વધુ મળતી વિગતો મુજબ આ સંતો અને હરિભક્તો બોચાસણથી સાળંગપુર જતી વખતે ગોધાવટા નજીક કોઝવેમાં ઘટના બની હતી. Story report by Vipul Luhar, Ranpur.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.